આ પ્રકારની અહીંયા ઉતારાની વ્યવસ્થા છે જે નિશુલ્ક છે, તેના માટે કોઈ પણ પૈસા લેવામાં આવતા નથી. પ્રસાદ ઘર છે એમાં
અમારે અત્યારમાં બધું ફૂલ થઈ ગયું છે. વન ક્ષેત્ર આપણે પ્રયાગરાજમાં ખુલ્યું છે.
અડધી રાતે કોઈ આવે તો ટૂંકમાં મહાકુંભ પ્રયાગરાજમાં બગદાણાનું અન્ન ક્ષેત્ર, પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપા, જેમણે વિશ્વમાં રામ રોટીનું નામ ગુંજતું કર્યું અને એનો આશરો જ્યારે તમને અહીંયા પ્રયાગરાજમાં મળી જાય તો શું ઘટે મારા વાલા. અહીંયા બહાર ગયા હોય અને કોઈ ઓળખીતું વ્યક્તિ મળી જાય, ગામનું મળી જાય તો આપણે ઓતપ્રોત થઈ જાય. આ તો મારા બાપનો બાપ, એ સર્વનો બાપ, અને એનો જ્યારે અહીંયા આશરો હોય ત્યારે આપણે મૂંઝાવાનું થોડું હોય. તો અહીંયા મિત્રો પ્રયાગરાજ મહાકુંભમાં પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાનું આ અન્ન ક્ષેત્ર ક્યાં આવેલું છે, અહીંયા શું વ્યવસ્થા છે, એ તમામ વિગત તમારી સાથે શેર કરીશ. નમસ્કાર મિત્રો, હું સંજય દવે, ગુજ્જુ સંજયમાં આપ તમામ મિત્રોનું સ્વાગત કરું છું. તો આ તમામ ડિટેલ વિશે જાણવા માટે આ વિડીયોમાં મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. તો ગુજ્જુ સંજય is on. આ પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાનું અન્ન ક્ષેત્ર છે. તેમનો એક આ દ્વાર છે અને એક ઓલી સાઈડ દ્વાર છે, અને આ બે દ્વારની વચ્ચે એક જબરજસ્ત વિશાળ ડોમ છે. આ ડોમની અંદર તમને પ્રસાદ આપવામાં આવે છે. જો આ એ ડોમ છે અને આ જે આપ નિહાળી રહ્યા છો તે છે બીજો દ્વાર. બાપા સીતારામ. જો મિત્રો, આપણે અત્યારે હવે આવી ગયા છીએ રસોડાની અંદર. આ છે બાપા સીતારામનો ચા ઘર. લાઈવ ગાંઠિયા તૈયાર થઈ રહ્યા છે. જો મિત્રો, લાઈવ જે ગાંઠિયા તૈયાર થાય છે તેમને આ પ્રકારના ગુંડલા બનાવવામાં આવે છે ચણાના લોટના. પછી તેને આ મશીનની અંદર નાખવામાં આવે છે. જો મિત્રો, અહીંયા ઓટોમેટિક લોટ બાંધવાનું મશીન છે. એક સાથે 20 કિલો લોટ બંધાઈ જાય છે આ મશીનની અંદર. એ લોટ બંધાઈ જાય પછી અહીંયા આ પ્રકારના ગુંડલા બનાવવામાં આવે છે અને રોટલી માટે આ ગુંડલા બની જાય તો તેને તેલનો પટ આપવામાં આવે છે. ત્યારબાદ અહીંયા જુઓ, આ રોટલી છોપડવામાં આવે છે. આ રોટલી છોપડવા માટે પહેલા અહીંયા જુઓ વણવામાં આવે છે. વણ્યા બાદ અહીંયા એક વિશાળ તવો છે, એ તવા ઉપર તેને છોડવામાં આવે છે અને ત્યારબાદ તમે પાછળ જુઓ કે સરસ મજાના ઘીની અંદર છોપડવામાં આવે છે. અહીંયા રોટલી તૈયાર થઈ ગયા પછી ભોજનશાળામાં લઈ જતા પહેલા આ વિશાળ મહાકાય ટોપની અંદર છોપડીને કમ્પ્લીટ રાખી દેવી અને ઢાંકી દેવામાં આવે છે, જેથી ઠરી ન જાય. અને ત્યાં આ રીતે કટિંગ કરવામાં આવે છે. એકના બે ત્રણ જે પ્રમાણે એમના સાઈઝ હોય એ નક્કી કરીને કટકા કરી નાખવામાં આવે છે. જુઓ, ક્યાંથી આવો કાકા?
બગદાણાથી આવીએ છીએ અમે.
બગદાણા છે.
બગદાણાથી અમે 9 તારીખની સેવા આપીએ છીએ.
શું ક્યારથી આવ્યા અહીંયા? 9 તારીખથી આ કાકાની સેવા આપે છે. ખાસ મિત્રો, તમને ખૂબ મહત્વની વાત જણાવી દઉં, દર કુંભમાં આવો.
દર કુંભમાં અમે આવીએ છીએ.
આ કેટલામો કુંભ છે તમારો?
દર કુંભમાં બાપા સીતારામમાં પાંચમો કુંભ છે.
આ પાંચમો કુંભ છે. અહીંયા મિત્રો ખાસ તમને એક મહત્વની વાત જણાવી દઉં કે આપણે બગદાણાનું જે અન્ન ક્ષેત્ર છે એ પૂરા ભારતભરમાં જે 4 જગ્યાએ કુંભ થાય છે, નાસિક, હરિદ્વાર, પ્રયાગરાજ અને ઉજ્જૈન, આ ચારે જગ્યાએ જે મહાકુંભ, કુંભ, મિની કુંભ કે અર્ધકુંભ થાય એ દરેક જગ્યાએ બાપા સીતારામનું રસોડું હોય છે, બરોબર?
ઉજ્જૈન. બાપા સીતારામનું રસોડું ચાલે છે, શરૂ જ હોય.
તો આ એક ખૂબ મહત્વની વાત છે કે મિત્રો એટલે દૂરથી બગદાણાથી અહીંયા સેવા અને વ્યવસ્થા સંભાળવી એ ખરેખર બાપાના આશીર્વાદ હોય તો જ થાય, બાકી આ શક્ય નથી. અહીંયા લાખો હજારો આવે ને હજારો જાય, કોઈ અહીંયા કહેવાય ને કે ગણતરી ન હોય તેમ છતાં ક્યારેય ઘટે નહીં, ક્યારેય કોઈ સ્વાદમાં ફેરફાર ન થાય. બાપાની દયા છે. આ મશીન ટૂંકમાં ગ્રેવી કરવાનું છે, આદુ, મરચા, ટમેટા જે કાંઈ પણ હોય એનું ગ્રેવી બની જાય આ મશીનમાં નાખો એટલે, બરોબર? જો આ મશીન છે. ત્યાર પછી આ ભાતનું પાણી છે, આ ભાત તૈયાર થઈ ગયા છે અત્યારે. જુઓ, ચાવલ બનાવવામાં, ચોખા બનાવવામાં આવે છે, બરોબર? ત્યારબાદ મિત્રો આ રસોડાનું ભવ્ય કોઠા રૂમ. જો આ બધું બટેટાનું બકાલું છે, બરોબર? આ બટેટા છે. ત્યાર પછી અહીંયા કોબી છે, વટાણા છે, વાલોર છે, અહીંયા આ બધું જ બકાલું છે, બરોબર? રીંગણા છે, કોબી છે, બધું જ બકાલું છે, બરોબર? અને જે ગાંઠિયા તૈયાર થઈ જાય છે મિત્રો એ અહીંયા. હા, જો મિત્રો આજે કમ્પ્લીટ ગાંઠિયા તૈયાર થઈ જાય, આપણે મશીન દ્વારા જે ગાંઠિયા બની રહ્યા તે જોયું, એ ગાંઠિયા તૈયાર થઈ જાય એ અહીંયા ઠારવા માટે રાખવામાં આવે છે. કયું ધામ દાદા?
ચોક.
ચોક. એ ક્યાં આવ્યું?
ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકો.
ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ચોક ગામના દાદા છે.
ચાલો.
80 વર્ષની ઉંમર છે, પણ ભાઈ સેવાનો ભાવ છે, થાકતા નથી. જે કામ કહેવાનું આવે અહીંયા એ બસ મજાનું કરે છે.
રાકેશભાઈ, સંજયભાઈ ઉભા આ સ્ટાર.
સીતારામ બસ બાપાની જય, જય જય સીતારામ, સીતારામ.
બોલે બજરંગદાસ બાપા.
હવે મિત્રો કોઠા રૂમમાં આપણે જઈએ અને કોઠા રૂમની અંદર શું છે એ જોઈએ. આવો બાપા સીતારામ.
અન્ન ક્ષેત્ર આપણે પ્રયાગરાજમાં ખોલ્યું છે. 11/1 શરૂઆત કરી આપણે. અત્યાર સુધી ડેઈલી 10થી 11,000 માણસ બે ટાઈમનું જમે છે. પ્રસાદમાં એક દિવસ મોહનથાળ દેવી, એક દિવસ ગુંદી દેવી, નમકીનમાં ગાંઠિયા, દાળ, રોટલી, શાક, ગુજરાતી તમામ વસ્તુ અને અમૂલ ઘીમાં આપણે બનાવી, ચોખા ઘીમાં. અને સાંજે કઢી ખીચડી આપી છે, રોટલી શાક, રાતનું ભોજન.
કેટલા સમય વાગ્યા શરૂ?
નાસ્તો સવારમાં 7 વાગે શરૂ થઈ જાય છે નાસ્તો.
સવારે 7 થી લઈને 9:30 10 સુધી.
7થી 9:30, 10 સુધી. હા, પછી 11 વાગે આરતી કરી બાપાની અને ભોજન આકલ પડી જાય તો બાપાને થાળ ધરાવીને ત્યારે પછી સાંજના સેજ 4, 4:30, 5 સુધી ચાલે.
પછી બાપાને થાળ ધરાવીને રાજભોગનો પછી. બરોબર
પછી 6, 6:15 આરતી બાપાની સંધ્યા આરતી થાય. સંધ્યા આરતી પૂરી થાય એટલે 6:30, 6:45ની હરિહર ચાલુ થઈ જાય તો રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુ.
બરોબર.
અંદાજિક 250થી 300 સ્વયંસેવક સેવા આપી રહ્યા છે. હા, અમારી ટીમ અરસ પરસ હોય, 15-20 દિવસ રોકાય, પાછા 15-20 દિવસ બીજા આવી જાય, એવી રીતે.
અલગ અલગ ગામના લોકો
આ બધા અલગ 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 જિલ્લાના, અલગ ગામડાના બધા બધા ગુરુભાઈઓ તમામ.
અહીંયા અડધી રાત, બરાબર બરોબર.
હા
અડધી રાતે કોઈ આવે તો ટૂંકમાં અહીંયા તમે ગમે એક પંગત શરૂ જ હોય.
હા, નહીં, અડધી રાતે હા શરૂ જ હોય હરિહર.
ડોમની અંદર જે યાત્રિકો છે તેને રોકાવા સુવા માટે થોડીક જગ્યા ખાલી કરવામાં આવે છે, ટૂંકમાં પ્રસાદ ઘર છે એમાં.
હા હા, અમારે અત્યારમાં બધું ફૂલ થઈ ગયું છે, તોય અમારા જે અગ્રણી વડીલો જે છે, કિશોરભાઈ, અરવિંદભાઈ, લાલભાઈ, એ બધા એ ડોમમાં આપણે જે હરિહર કરાવી છે ત્યાં માટે સુવર્ણ વ્યવસ્થા કરી છે. બને ત્યાં સુધી બધાને વ્યવસ્થા પૂરી કરવી છે.
હવે મિત્રો આપણે કોઠા સ્ટોરમાં, કોઠા રૂમમાં જઈએ છીએ. ત્યાં બધા જ એન્ટ્રી નથી, પણ બાપાની દયા છે કે સેવકો આપણને ઓળખે છે તો પ્રેમથી તેઓ અંદર લઈ જઈ રહ્યા છે. તો આવી જાઓ. બાપા સીતારામ, બાપા સીતારામ, જય જય સીતારામ. બાપાના દર્શન કર્યા બાદ હવે આપણે કોઠા રૂમની અંદર આવી ગયા છીએ. આ છે કોઠા રૂમમાં સૌથી પહેલાં તમને જુઓ વિશાળ પ્રમાણમાં મીઠાનો સ્ટોક છે. ત્યારબાદ અહીંયા નમકીનની અંદર ગાંઠિયા છે. ત્યાર પછી આપણે અહીંયા ખૂબ જ વિશાળ પ્રમાણમાં આ મોહનથાળ અહીંયા પડ્યો છે. જો આ મોહનથાળ છે, મોહનથાળની અનેકો ચોકી છે. ત્યારબાદ અહીંયા આ છે કળી, આ અલગ અલગ પ્રકારનો લોટ છે. જો આ ઘઉંનો છે, ત્યારબાદ આ ચણાનો લોટ છે, આ ચોખા છે. અહીંયા મિત્રો તેલના ડબ્બાના તો ઢગલા છે. ત્યારબાદ ખાસ રસોડું તો મિત્રો જે છે ને ક્વોલિટીમાં બગદાણાના રસોડામાં ક્યારેય કોમ્પ્રોમાઇઝેશન ન હોય, મતલબ કે ક્વોલિટી સાથે ક્યારેય બાંધછોડ નહીં. અને અહીંયા જુઓ દરેક સ્ટાન્ડર્ડ વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. ઘી તો કે અમૂલનો અથવા આનાથી બેસ્ટ હોય એ જ અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ અહીંયા ચોખા છે અને અહીંયા મોરસ પડેલી છે, આ મોરસ છે મિત્રો. ત્યારબાદ અહીંયા અનેકવિધ બીજા કોઠા રૂમની અંદર સામાન પડેલો છે. ત્યારબાદ આપણે આ પણ એટલી મોરસ ઢાંકેલી છે. જુઓ આ પણ અલગ અલગ રસોડાની વેરાયટીઓ છે અને આ અલગ અલગ ક્વોલિટી અને વેરાયટીના ચોખાઓ છે. બરોબર, તો આ છે કોઠા રૂમ.
અહીંયા ભોજનશાળામાં પ્રસાદનો સમય થાય એ પહેલા આ જે વિશાળ ભોજનશાળા છે તેમાં કયા પ્રકારની તૈયારીઓ થાય છે એ મિત્રો તમને બતાવું, તો આવો મારી સાથે. તો અત્યારે આપણે આ ભોજનશાળાનો જે વિશાળ કક્ષ છે, જે વિશાળ ડોમ છે તેની અંદર પ્રવેશ લઈ રહ્યા છીએ. તો અહીંયા આ બધા જ સેવકો બેઠા છે. પછી હું તમને દરેક પ્રોસેસ બતાવું છું કે ભોજન પ્રસાદ શરૂ થતા પહેલા અહીંયા કઈ કઈ તૈયારીઓ કરવામાં આવે છે. તો મિત્રો, આ ભોજનશાળાનો વિશાળ કક્ષ છે અને અહીંયા જુઓ તમે, અત્યારે ભાવિ ભક્તો અને સેવકો આ સાફ સફાઈ કરીને વાળી રહ્યા છે. હવે ખાસ અહીંયા આ પ્રકારે દરેક જગ્યાએ સાફ સફાઈ થઈ જાય છે સેવકો દ્વારા અને ત્યાર પછી અહીંયા પ્રસાદ શરૂ કરવામાં આવે છે. ખાસ મિત્રો, અહીંયા મોડે સુધી પ્રસાદ શરૂ હોય છે. પછી જે અહીંયા યાત્રિકોને શ્રદ્ધાળુઓ હોય તેને સુવડાવવાની વ્યવસ્થા જો અહીંયા આ રીતે યાત્રિકોને ગાડલા આપવામાં આવે છે, ગોદડા આપવામાં આવે છે અને અહીંયા રાત્રે તેને ઉતારો આપવામાં આવે છે અને આ નિઃશુલ્ક છે, બરોબર? બીજું કાંઈ પણ અહીંયા પૈસા લેવામાં આવતા નથી. અહીંયા તમને ગાડલું અને ઓઢવા માટે બ્લેન્કેટ અથવા તો જે વ્યવસ્થા ચાદર હોય તે આપવામાં આવે છે. ઇનકેસ કદાચ જો ઓઢવાની અહીંયા ઘટ પડે, શ્રદ્ધાળુ વધી જાય તો તમારું પોતાનું સાથે ઓઢવાનું હોય તો તેનાથી તમારે અહીંયા વ્યવસ્થા ચલાવી લેવાની છે. અહીંયા આ જે વિશાળ કક્ષ છે તેની અંદર ઉતારો જે પણ શ્રદ્ધાળુઓ આવે છે તેને આપવામાં આવે છે. મહાકુંભમાં નિઃશુલ્ક રહેવા, જમવા અને રોકાવાની વ્યવસ્થા. એ મિત્રો, તમે જે આ ગાડલાનો મહાકાય થપ્પો જોઈ રહ્યા છો, અહીંયા તમારે આવો છો તો ઉતારો મળી જશે, તેના માટે કોઈ પણ ચાર્જ નથી. બસ અહીંયા માત્ર ગાડલા અને ઓઢવાની વ્યવસ્થા છે એ લિમિટેડ છે. કદાચ એ ઓછી હોય તો તમારે પોતાનું પાથરણું અને ઓઢવાની વસ્તુ હોય તો તમને અહીંયા આજે વિશાળ કાય મહાડોમ છે તેમાં તમને ઉતારો મળી જશે. આ સ્થળનું મિત્રો તમને એડ્રેસ જણાવી દઉં. પરમ પૂજ્ય બજરંગદાસ બાપાના બગદાણાનું જે અન્ન ક્ષેત્ર છે સેક્ટર નંબર 18માં આવેલું છે, હરિશ્ચંદ્ર માર્ગ અને અન્નપૂર્ણા ચોક. કોઈ પણને પૂછો એટલે તમને બતાવી દેશે. એડ્રેસ અહીંયા તમને સ્ક્રીન ઉપર મળી જશે. અત્યારે મિત્રો સમય થયો છે 11 અને 11 વાગ્યે બાપાની આરતી કરવામાં આવે છે અને આરતી કર્યા બાદ પછી અહીંયા ભોજનશાળામાં પ્રસાદ શરૂ કરવામાં આવે છે. પતે હર મહાદેવ. જો આ પ્રકાર અહીંયા થાળી ધોવાઈને આવી જાય પછી સેવકો દ્વારા તેને લૂસીને સાફ કરવામાં આવે છે, તે પછી અહીંયા આવી જાય છે.
યાત્રિકો ભક્તજનોને નિવેદન,
ત્યાર પછી અહીંયા આ જે ટેબલ છે એ ટેબલ ઉપર ડોલ પ્લેટ રસોડામાંથી ભરાઈને આવી જાય છે.
જરૂર પૂરતો જ પ્રસાદ પીરસાવામાં આવે ડીશમાં અને પ્રસાદનો બિલકુલ બગાડ નહીં કરવાનો.
ગાંઠિયા છે, કળી છે, શાક છે, બરોબર, જો
આપની સાથે નાના બાળકો હોય તો એને પણ જરૂર પૂરતો જ પ્રસાદ પીરસાવાનો.
ભાત છે, શાક છે, બરોબર. અને ત્યાર પછી સેવકો જો આ પ્રમાણે પંગતમાં પીરસતા જાય. સૌથી પહેલા પંગતમાં ડીશ આપવામાં આવે છે આ પ્રમાણે, અને ત્યાર પછી
પ્રસાદનો બગાડ બિલકુલ નહીં કરવાનો. ત્રણ વખત प्रसाद जितना आप पा सके उतना ही लेना, ताकि व्यर्थ न जाए प्रसाद।
મિત્રો જુઓ, હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જે અહીંયા મહાકુંભમાં ડૂબકી લગાવવા આવ્યા છે તેમને ભાવથી પંગતમાં બેસાડીને જમાડવામાં આવે છે. અહીંયા બાપાના આ અન્ન ક્ષેત્રમાં કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ, રાજ્ય કે કોઈ પણ ભાષા, એ ગુજરાતી હોય, હિન્દી હોય, મરાઠી હોય, એવું કોઈ પણને પૂછવામાં આવતું નથી. કોઈ પણ ભેદભાવ વગર એક પંગતે, એક થાળીએ એક સાથે જમાડવામાં આવે છે. અહીંયા મિત્રો વિશ્વમાં હું જાણું છું એવા અમુક જ રસોડા છે જે પંગતમાં બેસાડીને ભાવથી જમો ભાઈ જમો એમ કહીને જમાડવામાં આવે છે. ભાઈ આ તો બાપાનો અલખનો અને રામ રોટી છે, એમાં કાંઈ ન ઘટે મારા. તો હરિહરનો નાદ પડી ગયો છે અને દરેક શ્રદ્ધાળુઓ જમવા બેસી ગયા છે. બાપા સીતારામ, હર હર મહાદેવ. પ્રયાગરાજમાં બાપાના અન્ન ક્ષેત્રની આ ઓફિસ છે. અહીં આવતા શ્રદ્ધાળુ યાત્રિકોને જો કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો અહીંયા ઓફિસમાં આવીને તે પોતાની મુશ્કેલી રજૂ કરી શકે છે, ત્યાં એને મદદ કરવામાં આવશે, બરોબર. ત્યારબાદ અહીંયા નજીકમાં એક લગેજ રૂમ છે. અહીંયા જે યાત્રિકોને ઉતારો આપવામાં આવે છે, તો આ ઉતારામાં જે યાત્રિકો પાસે સામાન હોય એ લગેજ રૂમમાં નિઃશુલ્ક અહીંયા મૂકવામાં આવે છે અને તેને એક ટોકન આપવામાં આવે છે. જુઓ અહીંયા અલગ અલગ યાત્રિકોનો લગેજ છે. અહીંયા કુંભ મેળોના સ્ટીકર નંબર છે, ટોકન નંબર છે અને આ આટલો બધો લગેજ અહીંયા રાખવામાં આવે છે. જુઓ, હે અહીંયા કોઈ પણ ચાર્જ નથી હો મારા વાલા. તો આ લગેજ રૂમ અને ઓફિસ આપણે જોયું. બીજા અહીંયા જે મિત્રો આ નક્ષત્રની જે વ્યવસ્થા કરી રહ્યા એ સેવકો છે, તેમના પણ અહીંયા ઉતારા છે. અંદરની સાઈડ જુઓ, આ બંને સાઈડ તેમને રોકાવા રહેવાની વ્યવસ્થા છે, પણ અહીંયા બધા જ લોકો માટે એન્ટ્રી નથી. જે સેવકો અને અન્ન ક્ષેત્રનું જે સંચાલન કરે છે તેમના માટે આ અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
જય બાપા સીતારામ, બજરંગદાસ બાપાની જય. અમે ભાવનગરથી ઓછામાં ઓછા 200થી 250 સ્વયંસેવકો પ્રયાગરાજ અન્ન ક્ષેત્ર ચલાવવા સેવામાં આવી રહ્યા છીએ અને સેવા આપી રહ્યા છીએ. ગુજરાતી ભાણું આપણે જે બગદાણામાં જે મળે તે. બાપા સીતારામ.
અહીંયા આ ભૂકીનું પાણી છે ડીશ સાફ કરવા માટે, આ પીવાનું પાણી છે, આ વિશાળ ચોકડી છે અહીંના જે પણ વાસણો છે એ સાફ કરવા માટે. ત્યારબાદ અહીંયા પણ એક પ્રકારનું નળનું સ્ટેન્ડ છે, જે શ્રદ્ધાળુઓ પ્રસાદ લઈને આવે છે એ અહીંયા ડીશ મૂકે છે અને આ કાકા એ ડીશને તપાસે છે. જુઓ, કયું ગામ દાદા?
જિલ્લો, હાલ સુરત.
બરોબર, હાલ સુરત. અને તમારું?
સીતારામની સેવામાં.
દેવડા, દેવડા, ગોંડલ તાલુકો.
દેવડા, ગોંડલ. તમારું બેન?
ભાવનગર.
ભાવનગર. અહીંયા ક્યારથી આવ્યા છો?
બાપા સીતારામ, અઠવાડિયાથી સેવા આપીએ.
અઠવાડિયાથી સેવા આપો છો. જો આ બધા સેવકો છે. પાછળ માસીને એનું કયું ગામ? હે, મુંબઈથી આવેલા છો.
મુંબઈ.
સરસ. બાપા સીતારામ.
બાપા સીતારામ.
જો અહીંયા થાળી સાફ થાય પછી તપાસ થવાય છે. આ દાદાને બાપા સીતારામ. કયું દાદા ગામ? પાલીતાણાથી. જો ગુજરાતના ખૂણે ખૂણેથી સેવા આપવા માટે લોકો આવેલા છે. કોઈ પાલીતાણા, કોઈ ગારિયાધાર, કોઈ ભાવનગર, કોઈ મુંબઈ. હે, અને બાકી જો અહીંયા છે પ્રસાદનો વધારો હોય તો કે પ્રસાદ બગાડવો જ ના જોઈએ, તેમ છતાં પણ અહીંયા વ્યવસ્થા છે, એને ફેંક ના દેવો. અહીંયા જુઓ રસોડા માટે વિશાળ બળતણની પણ વ્યવસ્થા છે. તો આ હતો મિત્રો મહાકુંભમાં આવેલ બગદાણા પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના ભવ્ય રસોડાનો વિડીયો. મને આશા છે કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનો, શેર કરવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં. આવા જ પ્રકારના ધાર્મિક સ્થળ, પ્રવાસ સ્થળના વિડીયો માટે આપણી એક યુટ્યુબ કોમ્યુનિટીની વોટ્સએપની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, જઈને ત્યાંથી તમે જોડાઈ શકો છો. આજના વ્લોગમાં બસ એટલું જ. ફરી મળીશું આવા જ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, બાપા સીતારામ.
ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટ્રાવેલ અપડેટ માટે બેલ નોટિફિકેશનને જરૂર ઓન કરો. ફેસબુક પેજને લાઇક કરો અને ન્યૂઝ ફીડમાં ડિફોલ્ટની જગ્યાએ ફેવરિટ જરૂર સિલેક્ટ કરો, જેથી આવા જ પ્રકારના પ્રવાસ સ્થળની માહિતી તમને મળતી રહે.
Know what's going on outside anymore. Day or night, I don't even know what's going on outside anymore. No.